શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ ભાગરૂપે આજે ઉપસ્થિત છે એવા સંજોગોમાં આ સમાજના મુસ્લિમો આ ભારતના મુસ્લિમો આ જિલ્લાના મુસ્લિમો આ અમરેલી શહેરના મુસ્લિમો ભારત સરકાર ને તાકાત આપે છે કે કોઈ પણ વિરોધ ભારતના વિરોધી દેશ ને ખતમ કરવા માં મુસ્લિમો આગેવાની હંમેશા છે ને લીધી છે સાથે સાથે આ ભારત સરકાર પાસે ગુજરાત સરકાર પર અમે અપેક્ષા રાખીએ છીએ

કે ભારત ના મુસ્લિમો તમામ હંમેશા કાયમી અમારા નબી સાહેબ ના આદેશ પ્રમાણે જે વતન માં જે દેશ માં રહેતા હોય એ વતન ને કાયમી વફાદાર રહીએ છીએ દાખલો આપીને હું મારી વાત ને ખતમ કરીશ કે મુસ્લિમ નો ભારત નો કોઈ પણ દેશ માં કોઈ પણ જિલ્લા માં કોઈ પણ માં મુસલમાન નું જેનું મરણ થાય મૃત્યુ થાય તો એની માં એની દપન વિધિ માં એને તમામ મુસ્લિમ આગેવાનો જયારે ત્રણ ત્રણ મુઠી નાખે છે એ મુઠી નાખવાનો ઈરાદો માત્ર ને માત્ર એક આ દેશ ની વફાદારી નો એક પુરાવો છે એ પુરાવા એક ભાગ રૂપે હું એક કેવા માંગુ છું કે જયારે અમે ત્રણ મુઠી નાખીએ છીએ કબર ની અંદર ત્યારે પેલી મુઠી નો મારી અરબી ભાષામાં એનો અર્થ અનુવાદન છે એનું અનુવાદન કરી વાત કરું છું કે પેલી મુઠીમાં એમ કે છે કે તું આ ભારત દેશ ની માટી માંથી તું પેદા થયો તો બીજી મુઠી માં એમ કે આજ ભારત ની દેશ ની તું સમાઈ જાજે અને આજ ભારત દેશ ની માટી માંથી તું ઉભો થાય આજ અમારો સંદેશ ને કોલ છે ને આથી વિશેષ અમારો

એક એવી દર્દનાક ઘટના બની છે કે જેનાથી ઇન્સાનિયત પણ થઈ ગઈ છે અને જે જાનવરને પણ શરમાવે રાક્ષસને પણ શરમાવે એવું કૃત્ય દહેશત ગરદો રાષ્ટ્રવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે અમરેલી સમસ્ત મુસ્તીમ જમાતના ધર્મપ્રેમી દેશ પ્રેમી અને જાગૃત નાગરિકો જે દેશના વફાદાર છે આજે બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને અમરેલી શહેરની તમામ જમાતના તમામ આગેવાનો એ બદલ પહેલા હું બધાનો શુક્ર ગુજાર કે આપણે પોતાની બેદારી દેખાડી પોતાની જાગૃતતા દેખાડી અને વતનની મહબ્બતનો એક બેમિસાલ પરશો આપ્યો સાથે સાથે અમે સરકારને પણ અનુરોધ કરીએ છીએ કે હંમેશા આ દેશની માટે હિન્દુસ્તાનની તારીખ ઉઠાવીને આપ જોઈ લ્યો કે મુસલમાન હંમેશા દેશનો રહ્યો છે હજારો લાખો મુસલમાનોએ હોલમાં આ દેશની માટે કુર્બાની આપી છે ને સુબે કયામત તક મુસલમાન આ દેશના વફાદાર રહેશે સામે કદાચ ઇસ્લામી કોઈ મુલ્ક હોય તો પણ આ દેશના વફાદાર મુસલમાનો છે કારણ કે અમારા આકાનો હોલ છે જે વતન સાથે રહ્યો એ વતનની મહબ્બત કરો અને એની મિશાલ કોઈને કહેવાની જરૂર નથી એક અબ્દુલ હમીદ જેવા કંઈક શહીદો કાફી છે આપણી માટે તો હું બધાનો ફરીથી આભાર માનું છું કે લોકો બહોળી સંખ્યામાં હાજર થયા અને દેશ પ્રેમનો ભાઈચારાનો એક બહેતર પરચો આપ્યો સાથે સાથે એક વાત કહેવા માગું છું કે કેટલાક તંગ નજર લોકો ટૂંકા બુદ્ધિના લોકો આજે મીડિયા દ્વારા અને ખાસ કરીને દેશના મીડિયા દ્વારા હું સરકારને અપીલ કરીશ કે છેલ્લા ત્રણ દિવસથી એક વિકૃતિનું ઝેર રેડવામાં આવે છે જેનાથી બે સમાજની વચ્ચે વેમસ્ય ફેલાય અવિશ્વાસની ભાવના ફેલાય તો હું સરકારની સાથે અપીલ કરીશ કે એક લઘુમતી સમાજ જે દેશનો વફાદાર છે એ કંઈક ને કંઈક એવું વિચારે છે કે આપણે કાંઈ દેશનો હિસ્સો નથી હાલાકી આ ડેમોક્રેસી છે આ જમહુરિયત છે એની અંદર તમામની માટે યક્ષા કાનૂન છે અને હંમેશા મુસલમાનો આ દેશના કાનૂનને ફોલો કરે છે તો સરકારને પણ મારી અપીલ છે કે આ મીડિયા દ્વારા કે છેલ્લા ઘણા દિવસથી એક હિન્દુ મુસલમાન નામે ઝેર રેડવામાં આવે છે એની ઉપર થોડી બહેન કરે અને ખાસ કરીને મુસ્લિમોની લાગણી સમજે મેં જે લોકો આવી વાતો કરે છે કે મુસ્લિમોનો બહિષ્કાર કરો એમનો ધંધાનો બહિષ્કાર કરો એમને સ્કૂલમાં આવવા ન દો એમને ડ્રાઈવરમાં ન રાખો એ લોકો ફક્ત વરસાદી દેડકા છે જે ખાસ કરીને એક કહેવત છે કે તકનું જે લાભ લેવાવાળા તકવાદી લોકો બસ આવા સમયે એક બોલી બે શબ્દ અને બે સમાજની વચ્ચે વેમનસ્ય ફેલાય એવું કૃત્ય કરે છે મુસલમાન દેશનો વફાદાર છે મહેનત કરશે મહેનત કરીને પરસેવાનું કમાય છે અને રોજી દેવાળો અલ્લાહ છે મહેનત કરીને ખાય છે કોઈનું લૂંટીને નથી ખાતો તો આવા લોકો ખાસ ધ્યાનમાં રાખે આવી વાતને કે મુસલમાન દેશનો વફાદાર છે અને બહાદુર મુસલમાન છે કોઈથી ડરતો પણ નથી એવા લોકોથી કે જે દેશ ગદી ફેલાવાની આવા સમયે મોકા ઉપાડે છે અને એવી ના અહેલ વાતો કરે છે કે જે દેશના સભ્ય સમાજને શરમિંદગી થાય આજે આખો દેશ ખૂન ખૂનના આસુરોવે છે મજમત કરું છું અને આ બહોડી સંખ્યા માં હાજર રહ્યા એ બદલ દ્વારા આ દેશની અંદર બધા સમાજ જેને કહેવામાં આવે છે કે ગંગાજમના તહેબ અને એક દેશ ગુલદસ્તો છે જેની અંદર ગેંદાના ફૂલ છે ગુલાબના ફૂલ છે બધા ફૂલ છે એનાથી હંમેશા ગુલશન આબાદ રહે છે કે આ લોકો તંગ નજર લોકો છે એ લોકોને બસ એક કંઈક ને કંઈક પ્લેટફોર્મ જોઈએ છે કે અમારી વાહ વાહ થાય હાલ કે આ દેશનો હિસ્સો છે મુસલમાન આ સિસ્ટમનો હિસ્સો છે અને આ દેશના વફાદાર નાગરિકો છે સરકાર એને બધા હક્કો આપેલા છે આવી રીતે કરવાથી કોઈના હક્કો કાંઈ જાતા નથી અને કોઈ એવી બાબતોને ધ્યાનમાં હાથનું ઉમેદ કર્યું છે આ અમરેલી શહેરનો સભ્ય સમાજ આવા લોકોને ક્યારેય ધ્યાનમાં નહી લે કારણ કે આ લોકો પોતાની ટૂંકી રાજનીતિ ચમકાવવા માટે બસ એ આવા એલ ફેલ બોલી અને ના નું પોતાનું પ્રદર્શન કરે છે એને સમસ્ત મુસ્લિમ સમાજ ખંડન કરે છે